Audio Jungle. Audio Jungle.
કેટલીક સ્ત્રીઓને સગર્ભા અવસ્થા વખતે, ખાસ કરીને પહેલાં ત્રણ મહિનામાં ખૂબ જ ઉલટીઓ થાય, ગભરામણ થાય, ખોરાકનું દ્રશ્ય પણ એમને ઓક્કા કરવા પ્રેરિત કરે, ખોરાકની સુગંધ પણ એમને ઓક્કા અને ઉલટી કરવા પ્રેરિત કરે છે. એનો દેખાવ, એનું ગંધ, તો એ બધું ને મોર્નિંગ સિકનેસ કહેવાય છે. સામાન્ય રીતે દરેક ગર્ભમાં છેતાલીસ રંગસૂત્રો હોય, એમાં ત્રેવીસ માતા તરફથી હોય અને ત્રેવીસ પિતા તરફથી હોય. પિતાના રંગસૂત્રો ત્રેવીસ કે જે ગર્ભની અંદર હોય છે અને ફાઇનલી તો એ માતાના ગર્ભની અંદર રહેલા ગર્ભમાં હોય છે, એટલે કે માતાના શરીરમાં હોય છે. પુરુષના એટલે પતિના રંગસૂત્રો એ ગર્ભની અંદર માતાના શરીરમાં પ્રવેશ પામે છે અને એટલે કંઈ પણ વસ્તુ આપણા બહારથી દાખલ થાય આપણા શરીરમાં તો આપણું શરીર એને રિએક્શન કરે, પ્રતિક્રિયા કરે. હવે પ્રતિક્રિયાના એક ભાગરૂપે એ પુરુષના એના પતિના રંગસૂત્રોને બહાર તો ફેંકી શકતી નથી એ સ્ત્રી, એટલે એ રંગસૂત્રોના વિરોધમાં પ્રતિક્રિયા રૂપે પહેલાં ત્રણ મહિનામાં ખૂબ જ ઉલટીઓ થાય છે. દરેક સ્ત્રીમાં અલગ અલગ પ્રમાણમાં ઉલટીઓને ઓક્કા થતા હોય છે. કોઈને સામાન્ય રીતે થોડી જ તકલીફ થાય, કોઈને ખૂબ જ ઉલટીઓ થાય ને એને ગ્લુકોઝના બોટલ પર ચડાવવા પડી શકે એમ હોય છે. તો આવું દરેકની પ્રકૃતિ પર આધાર રાખે. પુરુષના કયા ત્રેવીસ રંગસૂત્રો એ ગર્ભમાં જાય છે તે કોઈના હાથમાં કે કંટ્રોલમાં નથી, કુદરતી ઘટના છે. એટલે જે રંગસૂત્રોની પ્રકૃતિ, જે પુરુષના રંગસૂત્રોની પ્રકૃતિ માતા એટલે એના પત્નીના રંગસૂત્રોની પ્રકૃતિ સાથે પ્રકૃતિ સાથે મેચ થાય તો તેમાં ઓછો પ્રભાવ, ઓછી પ્રતિક્રિયા થતી હોય છે. જો પુરુષના રંગસૂત્રોની પ્રકૃતિ અને માતાના રંગસૂત્રોની પ્રકૃતિ બિલકુલ અલગ હોય તો એમાં વધારે તકલીફ પડતી હોય છે, વધારે પ્રાકૃતિક ઘટનાઓ અથવા પ્રતિક્રિયાઓ જોવા મળે છે. એના લીધે ખૂબ જ અતિશય ઉલટીઓ થાય. જ્યાં સુધી માતાનું શરીર પુરુષના રંગસૂત્રોને થી ટેવાઈ ના જાય અથવા સહન ના કરી શકે ત્યાં સુધી આ ઉલટીઓનો પ્રભાવ ચાલુ ને ચાલુ રહે. આ ઉલટીઓની દવા પણ હોય છે અને પ્રિકોશન, એના અંગેના સાવચેતી રૂપે કયા પગલાં ભરવા એ પણ નક્કી જ છે.
તો પણ એક વસ્તુ છે કે ઝીરો લેવલે નથી કરી શકાતું, કારણ કે પતિના અથવા પુરુષના રંગસૂત્રોને માતા હાંકી કાઢી શકતી નથી, ખેંકી નથી દઈ શકતી, કારણ કે બાળકના ગર્ભની અંદર હોય છે. એટલે એને એના શરીરને એને ટેવાયા વગર બીજો છૂટકો પણ નથી. અને it takes three and half months એ પતિના રંગસૂત્રોથી એનું સૂત્રોથી એનું શરીર ટેવાય એના માટે લગભગ સાડા ત્રણ મહિનાનો સમયગાળોની જરૂર પડે છે. આ સમયગાળામાં સ્ત્રીનું શરીર ધીમે ધીમે અથવા એની પ્રકૃતિ ધીમે ધીમે પુરુષના રંગસૂત્રોથી ટેવાઈ જાય છે, એની પ્રકૃતિથી ટેવાઈ જાય છે અને ધીમે ધીમે ઉલટીઓ અને ગભરામણનું પ્રમાણ ઘટી જાય છે. તો આ થઈ મોર્નિંગ સિકનેસ. યુરોપના દેશોમાં અને અમેરિકા, કેનેડામાં આ અંગે કોઈ સારવાર કે ટેબ્લેટ આપવા જરૂર પડતી નથી, પરંતુ એશિયન કન્ટ્રીઝ અથવા પછાત દેશોમાં લોકોમાં એટલી સજાગતા હોતી નથી, એ લોકો એટલી રીતે તૈયાર નથી હોતા માનસિક રીતે, એટલે એમને પૂરતી સમજ આપ્યા પછી પણ કેટલીક દવાઓની જરૂર પડે છે. ઘણી વખત ઇન્ટ્રાવિનસ અથવા નસોમાં પણ ગ્લુકોઝના બાટલા ચડાવવા પડે એવું હોય છે, પણ દરેકને એક સરખી રીતે આની પ્રતિક્રિયા થતી નથી. Thank you, આભાર.
Audio Jungle. Audio Jungle.